સુસ્વાગતમ મિત્રો. ધોરણ દસના ગણિતમાં એક મહત્વનું પ્રમેય, પ્રમેય એક પોઈન્ટ બે, કે જેનો ઉપયોગ આપણે અવિભાજ્ય સંખ્યાનું વર્ગમૂળ અસમય હોય છે તે સાબિત કરવામાં ઉપયોગ કરવાના છીએ. આ પ્રમેય જોઈએ તો પ્રમેય એક પોઈન્ટ બે, ધારો કે પી એક અવિભાજ્ય સંખ્યા છે. કોઈ અવિભાજ્ય સંખ્યા પ્રાઇમ નંબર પી છે. ધન પૂર્ણાંક એ માટે જો એનો વર્ગ એ પી વડે વિભાજ્ય હોય તો એ પણ પી વડે વિભાજ્ય હોય. કોઈ વર્ગનો અવિભાજ્ય અવયવ પી હોય તો એના વર્ગમૂળનો અવિભાજ્ય અવયવ પી હોય હોય ને હોય જ. આ આપણે સાબિત કરવાના છીએ. તો ચાલો સાબિતી જોઈએ. ધારો કે એ એ કોઈ પૂર્ણાંક છે કે જેનું અવિભાજ્ય અવયવીકરણ આપણે પી વન ગુણ્યા પી ટુ ગુણ્યા પી એન આ સૂત્ર મળે છે, જ્યાં પી વન, પી ટુથી પી એન આ બધી સંખ્યાઓ અવિભાજ્ય સંખ્યાઓ છે. અહીં જરૂરી નથી કે આ બધી સંખ્યાઓ ભિન્ન સંખ્યાઓ જ હોય. તો આપણે એ બરાબર શું મળશે? એ બરાબર પી વન ગુણ્યા પી ટુ ગુણ્યા થી પી એન. હવે એ છે, આપણે એનો વર્ગ કરીએ તો એનો વર્ગ બરાબર પી વન ગુણ્યા પી ટુ ગુણ્યા થી ગુણ્યા પી વન, બીજા કૌંસમાં પણ પી વન ગુણ્યા પી ટુ ગુણ્યા થી ગુણ્યા પી એન. આપણે જોઈ શકીએ કે પી વન ગુણ્યા પી વન એટલે પી વનનો વર્ગ, પી ટુ ગુણ્યા પી ટુ એટલે પી ટુનો વર્ગ થી શરૂ કરીએ છેલ્લે પી એન ગુણ્યા પી એન એટલે પી એનનો વર્ગ. આ રીતે એ વર્ગ બરાબર પી વન વર્ગ ગુણ્યા પી ટુ વર્ગ ગુણ્યા થી ગુણ્યા પી એન વર્ગ. આ રીતે એ વર્ગનું અવિભાજ્ય અવયવીકરણ પ્રાપ્ત થાય. હવે આપણે પ્રશ્નમાં આપેલું છે કે એ વર્ગ એ પી વડે વિભાજ્ય છે, માટે પી એ એ વર્ગનો એક અવિભાજ્ય અવયવ હોય. એ વર્ગના અવિભાજ્ય અવયવીકરણમાં એક અવયવ તરીકે પીનો સમાવેશ થાય. હવે અંકગણિતના મૂળભૂત પ્રમેયની અનન્યતા શરત, શરત છે અનન્યતા, એક અને માત્ર એક જ પ્રકારનું અવિભાજ્ય અવયવીકરણ મળે. એ પરથી આપણે કહી શકીએ કે એ વનના અવિભાજ્ય અવયવોમાં માત્ર પી વન પી ટુથી P N, P one P ટુથી P N જ છે. તો આપણે કહીએ કે એ પી વડે વિભાજ્ય છે એ વર્ગ, તો એવું કહી શકીએ કે માટે p A P one P ટુથી P N પૈકીનો એક અવયવ હોય હોય ને હોય જ. હવે જો પી છે પી વન પી ટુ થી પી એનમાં ક્યાંક કોઈ એક અવયવ તરીકે હોય તો આપણે એનું અવિભાજ્ય અવયવ શું પ્રાપ્ત થયું છે? એ બરાબર પી વન ગુણ્યા પી ટુ ગુણ્યા થી પી એન. તો આપણે લખીએ એ બરાબર પી વન ગુણ્યા પી ટુ ગુણ્યા થી પી એન હોય, એ છે એ પણ પી વડે વિભાજ્ય હોય જ, કારણ કે પી છે એ પી વન પી ટુથી પી એન વચ્ચે હોય તો આ પી વન પી ટુથી પી એનમાં વચ્ચે ક્યાંક પી હોય હોય ને હોય, તો એ પણ છે પી વડે વિભાજ્ય થાય થાય અને થાય. આમ આપણે કહી શકીએ કે પી એક અવિભાજ્ય સંખ્યા હોય તો ધન પૂર્ણાંક એ માટે જો પી સ્ક્વેર એ પી વડે વિભાજ્ય હોય તો પી એ પણ પી વડે વિભાજ્ય થાય. જો આપણે સંકેતમાં લખવું હોય તો જો P divides A square, P છે એ એ સ્ક્વેરનો અવયવ હોય તો કહી શકીએ કે પી ડિવાઇડ્સ એ. આભાર.